મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મધ્યપ્રદેશની મહિલા સાથે ચાલુ બસમાં ચાલક કંડક્ટર દ્વારા દુષ્કર્મથી ખળભળાટ મચ્યો છે. બંનેની ધરપકડ કરવામાં આવી છે. બસના અન્ય પેસેન્જરો ઊંઘી જતા ડ્રાઈવર કંડક્ટરે પોતાનું પ્રકાશ્યું હતું. તો મોરબી પોલીસની કાર્યવાહી બાદ દાહોદ એ ડિવિઝન પોલીસમાં 0 નંબરથી ફરિયાદ દાખલ થઈ છે. વિગત અનુસાર જો વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશથી મોરબી તરફ જતી ખાનગી ટ્રાવેલ્સની બસમાં મુસાફરી કરી રહેલી મહિલા જોડે ચાલુ બસે બસના ડ્રાઈવર અને કંડક્ટરે દુષ્કર્મ આચરતા ચકચાર મચ્યો છે. જે બાદ હેવાનિયતનો શિકાર બનેલી મહિલા દ્વારા નરાધમો સામે મોરબી જિલ્લાના મિયાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મોરબી પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે. પોલીસને સુપરત કરતા દાહોદ એ ડિવિઝન પોલીસે ડ્રાઈવર અને કંડક્ટરની ધરપકડ કરી લીધી છે. આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.